સુરત સીંગણપુર કતારગામ તારણકુડની અંદર smc ઓફિસરો દારૂની પાર્ટી કરતા રંગે હાથે ઝડપાયા. સ્વિમિંગ કરવા આવેલો એક સભ્ય સાથે વોચમેન હતો. આ તમામ ક્લાસ 3 ઓફિસરો અને કતારગામ સભ્યો સ્વિમિંગ પૂલના લોકો દ્વારા પાર્ટી કરતા રંગે હાથે ઝડપાયા અને કોર્પોરેટરે 100 નંબર ડાયલ કરીને આ ઓફિસરોને પોલીસને સોંપી દેવામાં આવ્યા. જે રૂમમાં પાર્ટી થતી હતી તે રૂમનો દરવાજો પોલીસ આવ્યા બાદ રૂમમાં પડેલ દારૂની બોટલ અને ગ્લાસ ત્યાંથી ગાયબ થઈ ગયા, પણ બોટલને કોણે ગાયબ કરે ત્યાંના અધિકારીને પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવે તો બોટલ કોણે ગાયબ કરી તે મળી શકે છે. સુરત મહાનગરપાલિકાના કમિશનર મેડમ શ્રી અને હાઉસિંગ વિભાગના કાર્યપાલક આવા અધિકારી ઉપર શું એક્શન લેશે તે જોવાનું રહ્યું. અહેવાલ રાજદીપ બારિયા, સુરત.
મીડિયા, મીડિયા, ભાગ નહીં, ઓય ભાગ નહીં, દરવાજો ખોલ, દરવાજો ખોલ, દરવાજો ખોલ. જોવો, હા, SMC દારૂની બોટલ. તું ક્યાં કોર્પોરેટર પાસે જા, એને ખોલાવ. આ જોવો, દારૂની પાર્ટી ચાલુ છે અહીંયા. ઓય ઉભો રાખ, ઓય ઓય ગેટ ખોલ, ખોલ ગેટ. ભાગ નહીં, ઓય અહીંયા, ઓય આવી જા, ઇજ્જતથી આવી જા. આ દારૂની બોટલ છે, આ નોનવેજ ખાવાનું. આયરા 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 આયરા. ઓ ભાઈ, અહીંયા આવી જા, બહાર આવી જા. બીજા લોકો હતા એ ક્યાં ગયા?
બહુ બધા હતા, ચાર જણ તો અહીંયા જ છે.